ભાજપની સરકાર જાય તો તંત્ર બી સીધું થઈ જાય, એ પોલીસવાળા એફઆઈઆર લેતા થઈ જાય, મામલતદાર કે તલાટી પણ સીધા થઈ જાય. આટલું પ્રોટેક્શન ખોટું ન અપાય. ભારતીય જનતા પાર્ટી સત્તા હશે, પણ સત્તા તો કાયમ કોઈની નથી.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela જે સમયથી તેમના દ્વારા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની શરૂઆત કરવામાં આવી છે તે સમયથી તેઓ સતત ભાજપ ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે, આરએસએસને ટાર્ગેટ કરી રહ્યા છે અને તે વચ્ચે Shankarsinh Vaghelaનું વધુ એક નિવેદન ચર્ચાસ્પદ બન્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. shankarsinh vaghela જેમના દ્વારા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના કરવામાં આવી છે અને આ પાર્ટીની રચના થતાં જ તેમની સતત હાજરી જાહેર કાર્યક્રમમાં જોવા મળતી હોય છે અને તેઓ જાહેર કાર્યક્રમમાં ભાજપ ઉપર આકરા પ્રહારો પણ કરતા હોય છે, આરએસએસની વિચારધારા ઉપર પણ આકરા પ્રહારો કરતા હોય છે અને તે વચ્ચે તેમના દ્વારા વધુ એક નિવેદન ચર્ચાનો વિષય બની ગયું છે, જેમાં તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે સમયે સત્તાથી હટી જશે તે સમયે પોલીસ તંત્ર પણ સફાળું જાગી જશે, સારી રીતે કાર્ય કરશે. તેમજ જિલ્લા પ્રમુખ હોય કે તાલુકા પ્રમુખ હોય કે મામલતદાર હોય તે બધા જ જે છે તે સારી રીતે કાર્ય કરતા થઈ જશે. તે રીતનું નિવેદન shankarsinh vaghela દ્વારા આપવામાં આવ્યું છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમણે શું કહ્યું.
દેશના બંધારણનો પહેલો શબ્દ વિથ પીપલ, આપણે પબ્લિક, આ દેશના અમે માલિક છીએ. તો માલિક હોય એવું ક્યાંક બતાવો તો ખરા, તમે માલિક છો. આ બે નંબરિયા માલિક નથી એ આપણને ખબર નથી. કાલ સવારે ચપટી વગાડો અને ભાગે. ભાજપની સરકાર જાય તો તંત્ર બી સીધું થઈ જાય, એ પોલીસવાળા એફઆઈઆર લેતા થઈ જાય, મામલતદાર કે તલાટી પણ સીધા થઈ જાય. આટલું પ્રોટેક્શન ખોટું ન અપાય. ભારતીય જનતા પાર્ટી સત્તા હશે, પણ સત્તા તો કાયમ કોઈની નથી, સત્તા તો કાયમ કોઈની નથી રહી. માટે થઈને આટલી હદ સુધી ત્રાસ લોકોને, વધારે પડતો ડર, ભય, માટે આપણે નીડર કહીએ છીએ, શબ્દ નથી આ. આપણી જાતે એને અમલમાં મૂકવાનું છે. ડર આપણે કાઢી નાખવાનો છે. આપણાથી સરકારી તંત્ર ડરવું જોઈએ, આપણાથી ભાજપવાળા ડરવા જોઈએ કે હવે જો મતદારો વિફરશે તો.
અમને મત નહીં આપે તો.
જે રીતે વાત કરવામાં આવે તો shankarsinh vaghela દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં ભારતીય જનતા પાર્ટી સત્તા ઉપર છે, તેના કારણે પોલીસ તંત્ર સારી રીતે કાર્ય નથી કરી રહ્યું. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો સ્થાનિક કક્ષાએ પણ જિલ્લા પ્રમુખ હોય કે તાલુકા પ્રમુખ હોય, મામલતદાર હોય કે ટીડીઓ હોય, કોઈ પણ સારું કાર્ય નથી કરી રહ્યા, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને જે સમયે આ સત્તા હટી જશે ત્યારે પોલીસ પણ તમારી એફઆઈઆર લેતી થઈ જશે. તેમજ જિલ્લા પ્રમુખ હોય કે સ્થાનિક કક્ષાના જેટલા પણ હોદ્દેદારો છે, નેતાઓ છે, તે બધા જ સફાળા જાગી જશે અને કાર્ય કરશે. એટલે પબ્લિકને કોઈ પણ ડર રાખવાની જરૂર નથી, પરંતુ લોકોએ ભારતીય જનતા પાર્ટીને ડર આપવો પડશે, ત્યારબાદ જ કાર્ય થશે. તે રીતની વાત shankarsinh vaghela દ્વારા કરવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live 24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.